નમસ્તે મિત્રો, ગુજ્જુ સંદેશ ચેનલ સાથે જોડાયેલા તમામ દર્શક મિત્રોનું ફરી એકવાર આજના નવા વિડીયોમાં સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું શું ગુજરાતમાં ક્યારે બેસશે ચોમાસું કે પછી પડશે દુકાળ, આ વિશે અંબાલાલ પટેલની આગાહી તેમજ વરસાદની આગાહી અને દેશ દુનિયાના તમામ તાજા સમાચારો આપણે આજના વિડીયોમાં વિગતવાર જાણવાના છીએ. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બના રહેજો અને ગુજ્જુ સંદેશ ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી ચેનલ સાથે જોડાઈ દેજો, જેથી આ ચેનલ પરથી આવતા આવા ઉપયોગી અને તાજા સમાચારો આપને સમયસર મળતા રહે. તો મિત્રો, સમાચારની શરૂઆતમાં જાણીએ શું ગુજરાતમાં આ વર્ષે ચોમાસું મોડું બેસશે, શું દુકાળ પડશે અથવા તો કેવો અને કેટલો વરસાદ રહેશે, આ અંગેની વિગતવાર માહિતી જાણીએ તો કાળઝાળ ગરમી વધશે, ચોમાસું ક્યારે બેસશે અને કેવું રહેશે તેના અનુમાનની રાહ જોવાઈ રહી છે. હવામાન વિભાગ, ખાનગી એજન્સી અને હવામાન નિષ્ણાંતો દ્વારા ચોમાસાને લઈને અનુમાન જાહેર કરવામાં આવ્યું છે. જેમાં હવામાન વિભાગનું અનુમાન છે કે દેશના ચોમાસા દરમિયાન એકસો છ ટકા વરસાદ થશે અથવા પાંચ ટકા ઓછા વધુ વરસાદ થઈ શકે છે. જ્યારે હવામાન નિષ્ણાંતોનું અનુમાન છે કે ચાલુ વર્ષે લાનીનોની અસરના કારણે ચોમાસું સારુંથી નબળું રહી શકે છે. જોકે ચોમાસાનું આગમન ક્યારે થશે તેના અનુમાનને લઈને ખેડૂતો રાહ જોઈ રહ્યા છે. તેમજ હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે જણાવ્યું છે કે મેના મધ્યમાં કાળઝાળ ગરમી પડશે અને ત્યારબાદ આંધી વંટોળ સાથે પ્રી મોન્સૂનની એક્ટિવિટી થશે. જોકે બંગાળના ઉપસાગરમાં દસથી ચૌદ મે વચ્ચે ચક્રવાત સર્જાવાની શક્યતા રહેશે. અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું છે કે ચાલુ વર્ષનું ચોમાસું લાનીનોની અસરના કારણે નબળું રહી શકે છે. અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું છે કે ચાલુ વર્ષનું ચોમાસું ઘણા પરિબળો પર આધાર રાખી શકે છે. ગ્લોબલ વોર્મિંગની ખરાબ અસરના કારણે વરસાદ અને વાવાઝોડાનું પ્રમાણ વધ્યું છે, જેની સીધી અસર ચોમાસાના ચક્ર ઉપર જોવા મળી રહી છે. ગત વર્ષની સાપેક્ષમાં આ વર્ષે પણ ચોમાસું નબળું રહેશે તેવા એંધાણો દેખાઈ રહ્યા છે. ચોમાસું અંદામાન નિકોબારમાં બેસી ગયા બાદ આગળ વધતું હોય છે અને દેશમાં કેરળથી ચોમાસાની શરૂઆત થતી હોય છે. તેમજ મિત્રો, હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલનું અનુમાન છે કે કેરળમાં ચોમાસું સમય કરતાં મોડું બેસી જવાનું અનુમાન છે. કેરળમાં ચોમાસું બેસી ગયા બાદ મુંબઈ અને ત્યારબાદ ગુજરાતમાં દક્ષિણ ગુજરાતના ભાગમાંથી ચોમાસાનું આગમન થતું હોય છે. ત્યારે ગુજરાતમાં આઠથી ચૌદ જૂન વચ્ચે ચોમાસું બેસવાનું અનુમાન છે. સામાન્ય રીતે ગુજરાતમાં પંદર જૂન બાદ ચોમાસાનો વરસાદ થતો હોય છે, પરંતુ આ વર્ષે જૂન મહિનાના અંતિમ દિવસોમાં ચોમાસાની ધીમી ધારે શરૂઆત જોવા મળી શકે છે. તેમજ મિત્રો, સત્તર જૂન બાદ ભારે આંધી વંટોળ અને ગાજવીજ સાથે વરસાદની શક્યતા છે. જ્યારે પાંચ જુલાઈથી પાંચ ઓગસ્ટ સુધી દેશના ઘણા ભાગોમાં પૂર જેવી સ્થિતિ રહેશે. આ અસરમાં નર્મદા નદીનું જળસ્તર વધશે, સાબરમતી નદીનું જળસ્તર અને બંધોમાં પાણીની આવક વધશે.
ત્યારબાદ જાણીએ મિત્રો, આગામી ચાર દિવસમાં નવી સિસ્ટમ સક્રિય. આ અંગે વિગતવાર જાણીએ તો રાજ્યમાં અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય છે. રાજસ્થાન અને તેની આસપાસ આ સિસ્ટમ સક્રિય છે, જેના કારણે ગુજરાતમાં ભાવનગર, અમરેલી, સુરત અને ભરૂચમાં ભારે વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. જ્યારે કચ્છ, બનાસકાંઠા, પાટણ, મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટ, બોટાદ, જૂનાગઢ, ગીર સોમનાથ, દીવ, આણંદ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ અને નવસારીમાં અતિભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ અપાયું છે. ત્યાર પછીના સમાચાર જોઈએ, મહુવા માર્કેટ યાર્ડમાં ડુંગળી વેચાણ પર રોક. આ અંગે વિગતવાર જાણીએ તો રાજ્યમાં પડેલા કમોસમી વરસાદના કારણે મહુવા માર્કેટ યાર્ડમાં ડુંગળી વેચાણ પર રોક લગાવી દેવામાં આવી છે. સામે આવેલી માહિતી અનુસાર નવી જાહેરાત સુધી ખેડૂતો અને એજન્ટોને વોટ્સએપ મારફતે માહિતી આપવામાં આવશે. મહુવા માર્કેટિંગ યાર્ડ કમોસમી વરસાદની આગાહીને ધ્યાનમાં રાખીને મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. યાર્ડમાં સફેદ અને લાલ ડુંગળીના વેચાણ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. ત્યાર પછીના સમાચાર જાણીએ, વડોદરામાં સો જેટલા વૃક્ષો ધરાશાયી. આ સમાચાર અંગે વધુ જાણીએ તો રાજ્યના અનેક શહેરોમાં વાવાઝોડા સાથે કમોસમી વરસાદ ખાબક્યો હતો, જેમાં વડોદરામાં ભારે પવન ફૂંકાવાની સાથે ગાજવીજ સાથે મેઘરાજાએ કમોસમી એન્ટ્રી લીધી હતી, જેને પગલે શહેરમાં રાત્રિના સમયે ભારે અંધાધૂંધી સર્જાઈ હતી. આ ઘટનાક્રમમાં સોથી વધુ વૃક્ષો ધરાશાયી થયા હતા, તેમજ પિસ્તાલીસ વાહનો દબાયા હતા, ત્રણ લોકોના મૃત્યુ થયા હતા તથા સાત ઈજાગ્રસ્ત થયા હોવાનું સામે આવ્યું હતું. ત્યારબાદ જાણીએ, પાકિસ્તાનમાં ચિનાબ નદી સુકાવા લાગી. આ સમાચાર અંગે વિગતવાર જાણીએ તો સિંધુ જળ સંધિ રદ કર્યા પછી ભારત એક પછી એક કઠોર નિર્ણયો લઈ રહ્યું છે. ભારત તરફથી રામબનના બાગલીહાર ડેમથી ચિનાબનું પાણી બંધ કરાયું છે. પાકિસ્તાન જતી ચિનાબ નદીનું સ્તર ઘટીને માત્ર પંદર ફૂટ થયું છે. ચિનાબ નદી સતત સુકાઈ રહી હોવાથી પંજાબના ચોવીસ મહત્વપૂર્ણ શહેરોમાં ત્રણ કરોડથી વધુ લોકોને ચાર દિવસ પછી પીવાના પાણી માટે ફાંફા પડી શકે છે. ભારતના આ પગલાંથી પાકિસ્તાનનું ફૈસલાબાદ શહેર ખરાબ રીતે પ્રભાવિત થયું છે. ત્યારબાદ જાણીએ, જેનો ડર હતો તે જ થયું. આ સમાચાર અંગે વધુ જાણીએ તો રાજ્યના ઘણા જિલ્લામાં કમોસમી વરસાદ થયો હતો. કમોસમી વરસાદથી ખેડૂતોના ઉનાળુ પાકને મોટું નુકસાન થયું છે. પાણીની તંગી વચ્ચે ખેડૂતે મોંઘા ભાવના બિયારણ અને ખાતર લાવીને રાત ઉજાગરા કરીને તૈયાર કરેલો પાકને ભારે નુકસાન થશે. ખેડૂતો સરકાર પાસે માંગ કરી રહ્યા છે કે સરકાર સર્વે કરીને તેમને નુકસાનીનું વળતર ચૂકવે, નહીં તો તેઓ દેવાદાર થઈ જશે. હજુ પણ આઠ તારીખ સુધી પવન સાથે કમોસમી વરસાદની આગાહી છે. ત્યાર પછીના સમાચાર જોઈએ, પચાસથી વધુ જોબ વર્કના કારખાના બંધ. આ સમાચાર અંગે વિગતવાર જાણીએ તો સુરતમાં હીરાની મજૂરીના સતત ઘટતા ભાવને કારણે જોબ વર્ક ઉદ્યોગ સંકટમાં આવી ગયો છે. દોઢ વર્ષમાં પચાસથી વધુ કારખાના બંધ થઈ ગયા છે અને છેલ્લા અઠવાડિયામાં દસ કારખાનાને તાળા લાગ્યા છે. વેપારીઓ દ્વારા ઓછું વળતર આપતા કારખાનેદારોએ કાર્ય બંધ કરવાનો નિર્ણય લીધો છે. ઓછા મજૂરી ભાવે રત્ન કલાકારોને પણ યોગ્ય પગાર મળતો નથી. ભવિષ્યમાં સ્થિતિ વધારે ખરાબ થવાની શક્યતા છે.
ત્યારબાદ જાણીએ, શિનોરમાં પાંચસો વીઘા આંબાવાડીમાં ઝાડ પરથી કેરીઓ ખરી પડી. આ સમાચાર અંગે વિગતવાર જાણીએ તો સમગ્ર ગુજરાતમાં ભારે પવન અને કરા સાથે વરસાદ પડ્યો હતો. વરસાદના કારણે રાજ્યમાં અનેક જગ્યાએ ખેતીના પાકોને નુકસાન પહોંચ્યું છે. ખાસ કરીને કેરીના પાકને વધુ નુકસાન થયું હોવાના સમાચાર સામે આવ્યા છે. ત્યારે વડોદરાના શિનોરમાં ગઈકાલે ફૂંકાયેલા ભારે પવનને કારણે આંબા પરથી પાકી ગયેલી કેરીઓ ખરી પડી હતી, જેમાં ખેડૂતે આંબા નીચે કેરીના પથારા કર્યા હોવાના દ્રશ્યો જોવા મળ્યા હતા. ત્યારબાદ જાણીએ, દેશમાં સૌપ્રથમ યુદ્ધ સાયરન ક્યારે વાગ્યું? આ અંગે વિગતવાર જાણીએ તો સાત મે આખા દેશમાં મોક ડ્રીલના ભાગરૂપે યુદ્ધ સાયરન વાગશે. શું તમને ખબર છે કે દેશમાં પહેલીવાર યુદ્ધ સાયરન ક્યારે વગાડવાની જરૂર પડી હતી? તો મિત્રો, ભારતમાં ઓગણીસો બાસઠના ચીન યુદ્ધ તેમજ ઓગણીસો પાસઠ અને ઓગણીસો એકોતેરના ભારત પાકિસ્તાન યુદ્ધ દરમિયાન યુદ્ધ સાયરનનો ઉપયોગ કરાયો હતો, જેમાં દિલ્હી, મુંબઈ, કોલકાતા અને અમૃતસર જેવા શહેરોમાં સાયરન લગાવ્યા હતા. બોર્ડરને અડીને આવેલા વિસ્તારોમાં સાયરન લગાવાય છે. તેમજ મિત્રો, જો તમને સાત મેના રોજ અચાનક જોરથી અને ડરામણી સાયરન સંભળાય તો ડરશો નહીં. આ કટોકટીની પરિસ્થિતિ નથી, પરંતુ એક મોકડ્રીલ છે, એટલે કે યુદ્ધ જેવી પરિસ્થિતિ માટે તૈયારીની કવાયત છે. આ સમય દરમિયાન યુદ્ધ સાયરન વાગશે, જે લોકોને યુદ્ધ કે હવાઈ હુમલા જેવી પરિસ્થિતિમાં શું કરવું તે જણાવવામાં આવશે. ઓગણીસો એકોતેરના યુદ્ધ પછી આ પહેલીવાર છે જ્યારે ભારત સરકારે આવી મોક ડ્રીલનો આદેશ આપ્યો છે. ત્યારબાદ જાણીએ, કમોસમી વરસાદે ખેડૂતોના ચહેરા પરની રોનક છીનવી. આ અંગે વિગતવાર જાણીએ તો ગુજરાતના તમામ વિસ્તારોમાં વાતાવરણમાં પલટો આવ્યો અને ભારે પવન સાથે વરસાદ પણ વરસ્યો છે. પંચમહાલમાં પણ સોમવારે સાંજે ભારે પવન સાથે આવેલા કમોસમી વરસાદના કારણે ખેતી પાકને મોટું નુકસાન થતાં ખેડૂતોના ચહેરા પરની રોનક છીનવાઈ ગઈ છે. જ્યારે શહેરા તાલુકાના સાદરા સહિતના અન્ય ગામોમાં તૈયાર થયેલા પાકને નુકસાન થવાની શક્યતાને લઈને સરકાર પાસે સહાયની માંગ કરી રહ્યા છે. ત્યારબાદ જાણીએ, નર્મદા જિલ્લામાં કેરી, કેળા, બાજરી અને દિવેલા જેવા પાકોને નુકસાન. આ સમાચાર અંગે વધુ જાણીએ તો નર્મદા જિલ્લામાં પડેલા કમોસમી વરસાદે તબાહી મચાવી છે. ઉનાળુ પાકો જેવા કે કેરી, કેળા, બાજરી અને દિવેલા જેવા પાકોને નુકસાન થયું છે. પાક કાપણીના સમયે આવેલા અણધાર્યા વરસાદે ખેડૂતોની આશાઓ પર પાણી ફેરવી દીધું છે. જિલ્લાના વિવિધ વિસ્તારોમાં લાખો રૂપિયાનું નુકસાન થયાનો અંદાજ છે. અસરગ્રસ્ત ખેડૂતો સરકાર પાસેથી યોગ્ય વળતર અને સહાયની આશા રાખી રહ્યા છે. ત્યારબાદ જાણીએ, એકસો ચાલીસ ગામોમાં વીજ પુરવઠો ખોરવાયો. આ સમાચાર અંગે વિગતવાર જાણીએ તો ભરૂચ જિલ્લામાં વાવાઝોડા સાથે પડેલા કમોસમી વરસાદને કારણે સામાન્ય જનજીવન ખોરવાયું છે. પવન સાથેના વરસાદના કારણે ભરૂચ જિલ્લાના લગભગ એકસો ચાલીસ ગામોમાં વીજ પુરવઠો ખોરવાયો છે. જોકે જિલ્લા કલેક્ટર ગૌરાંગ મકવાણાએ આરડીસી એનઆર ધાંધલ સાથે ડિઝાસ્ટર મેનેજમેન્ટ સેન્ટરની મુલાકાત લીધી હતી. તેમણે તાત્કાલિક રાહત કામગીરી શરૂ કરવા આદેશ આપ્યો છે.
તો શ્રોતા મિત્રો, દેશ દુનિયાના તાજા સમાચારો અને વરસાદના સમાચારોના આજના વિડીયોમાં બસ આટલું. આપને વિડીયો ઉપયોગી લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, વિડીયો આપના મિત્રો સાથે શેર કરજો અને ગુજ્જુ સંદેશ ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી ચેનલ સાથે જોડાઈ જજો, જેથી આ ચેનલ પરથી આવતા આવા ઉપયોગી વિડીયો આપને મળતા રહે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીશું નવા વિડીયોમાં નવા સમાચારો સાથે. તો ત્યાં સુધી રજા લઈએ. આવજો.